તો રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ સફેદ રણ ધોરડો ખાતે ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા, જેમાં કચ્છી કલા અને સંસ્કૃતિને રજૂ કરતી વિવિધ પ્રસ્તુતિઓને નિહાળી હતી. સાથે જ મુખ્યમંત્રીના હસ્તે ભારતીય પોસ્ટલ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા રણોત્સવ થીમ આધારિત વિશેષ પોસ્ટલ કવરનું વિમોચન કર્યું. આ અંગે પ્રવાસન મંત્રી મુળુ બેરાએ જણાવ્યું કે લાખો સહેલાણીઓની Kutch મુલાકાતથી સ્થાનિક કલાઓને પ્રાધાન્ય મળ્યું છે. રણોત્સવના આયોજનના લીધે કચ્છના કલાકારોનું વૈશ્વિક બજાર પ્રાપ્ત થયું છે. મધ્યમવર્ગીય લોકો પણ રણોત્સવ મુલાકાત દરમિયાન ટેન્ટમાં રોકાણનો લાભો માણી શકે છે. માટે રૂપિયા 54 કરોડથી 460થી વધુ ટેન્ટ આગામી સિઝનમાં ઊભા કરાશે.
સાંસ્કૃતિક કાર્યક્રમ જે રજૂ કરવામાં આવ્યો એમાં પણ હમણાં જે પૂર્ણ થયો ત્યાં સુધી આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમના સાંસદ અને સ્થાનિક ધારાસભ્યશ્રીઓ અને જે પ્રવાસીઓ આવ્યા છે એ બધા આજ ખૂબ સરસ રીતે આજના દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ, ખાસ કરીને આપણા Kutch જિલ્લાના વિવિધ જે સ્થળો છે, ખાસ કરીને પ્રવાસન સ્થળો છે, એ ધાર્મિક હોય, હેરિટેજ હોય કે અન્ય જે સ્થળો છે એની અને સમગ્ર કચ્છનું જે કલ્ચર છે એના માટે ખૂબ સરસ રીતે પ્રસ્તુતિ અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમમાં કરવામાં આવી.